જૂનાગઢ જિલ્લાના માણાવદર ખાતે આસપાસના માણાવદર તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારો છે જેના ખેડૂતોના ખાતા છે એ અત્યારે હાલમાં બેંક ઓફ બરોડાની અંદર એના એકાઉન્ટ કાર્યરત છે જેની અંદર બે હાજર ઓગણીસ વીસ નો પાક વીમો જે નિક્ષાંત્ર વળતર છે એ ગુજરાત તમામ જિલ્લા આપેલું છે જેમાં તમામ બેંક અને તમામ બેંક શાખાઓનું જે વળતર છે એ તમામ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયેલું છે જ્યારે મહાવદર ની અંદર બહાર બહાર પાડવામાં આવેલી બેંક ઓફ બરોડાના શાખાના જે મેનેજર છે એ અનેક સમયથી આ વિસ્તારના ખેડૂતોને ધક્કા ખવડાવે છે એને જે મળેલો હક છે એના ખાતામાં જમા નથી કરતા અને છેલ્લા ઘણા દિવસથી ખેડૂતોનું કામ ખોટી કરીને ધક્કા ખાય છે જેથી આજે ખેડૂતોની એક રાહ જોવાની જે એક સમય મર્યાદા હતી એ પૂર્ણ થઈ છે જેથી કરીને ખેડૂતો આજે માણાવદર ખાતે બધા બેંક ઓફ બરોડા આવ્યા છે તમામ ખેડૂતોએ આજે પણ બેંક ખૂબ વિનંતી કરી છે કે અમારા ખાતાની અંદર આજે પૈસા જમા કરો છતાં પણ કોઈ ચોક્કસ જવાબ બેંક ઓફ બરોડાના મેનેજર તરફથી મળ્યો નથી જેથી કરીને આજે હમણાં થોડી વાર પહેલા બેંક ઓફ બરોડાના જે આ બેંક છે એને ખેડૂતો દ્વારા શટર નીચું કરી અને તાણાબંધી કરવામાં આવી છે હવે જોઈએ છે આગળ બેંક શું એક્શન લે છે matra